નમસ્કાર, વિદ્યા ગુજરાતીના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જણાવી રહ્યા છીએ ગણેશ વિસર્જનનું શુભ મુહૂર્ત. સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ બુધવારથી ગણેશ ઉત્સવ શરૂ થઈને છ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારના દિવસે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થશે. દસ દિવસ સુધી ચાલનારા ગણેશ ચતુર્થીનો તહેવાર ખૂબ જ ખાસ હોય છે. આ દરમિયાન ભક્તો ગણપતિ બાપ્પાની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરે છે, તેમની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવે છે. આ મહાન તહેવાર ગણેશ વિસર્જન સાથે સમાપ્ત થાય છે, જ્યારે ભગવાન ગણેશની મૂર્તિનું સંપૂર્ણ આદર અને ધામધૂમથી વિસર્જન કરવામાં આવે છે. તો ચાલો જાણીએ ગણેશ વિસર્જનની તારીખ અને શુભ મુહૂર્ત વિશે. ગણેશ પ્રતિમા વિસર્જનનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત રહેશે બપોરે અગિયાર વાગીને ચોપન મિનિટથી બાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધીનું. અમૃતકાળ મુહૂર્ત રહેશે બપોરે બાર પચાસથી બે વાગીને ત્રેવીસ મિનિટ સુધીનું. શુભ ચોઘડિયા રહેશે સવારે સાત વાગીને છત્રીસ મિનિટથી નવ વાગીને દસ મિનિટ સુધી અને ચર, લાભ અને અમૃત બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટથી પાંચ વાગીને બે મિનિટ સુધી રહેશે અને લાભ ચોઘડિયાનું મુહૂર્ત રહેશે સાંજે છ વાગીને સાડત્રીસ મિનિટથી આઠ વાગીને બે મિનિટ સુધીનું. ગણેશ વિસર્જનના દિવસે ભક્તો પૂર્ણ ભક્તિ અને ઉત્સાહ સાથે ભગવાન ગણેશને અંતિમ વિદાય આપે છે. સૌપ્રથમ મૂર્તિની સામે ઉત્તર પૂજા કરવામાં આવે છે. આ દરમિયાન હળદર, કંકુ, મોદક અને અન્ય ગણપતિની પ્રિય વસ્તુઓ ભગવાનને અર્પણ કરવામાં આવે છે. આ પછી આરતી કરવામાં આવે છે અને ભક્તો જાણતા કે અજાણતા કરેલી ભૂલો માટે ગણપતિ બાપ્પા પાસે ક્ષમા માંગે છે. જો મિત્રો આપને મારા વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.